Hello મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવવાના છીએ ડુંગળીની ટીકી. ડુંગળીની ટીકી બનાવવા માટે જુઓ, ડુંગળીને આ રીતે મેં પહેલાં સમારી દીધી છે નાના પીસમાં. પછી ડુંગળીમાં આપણે ચણાનો લોટ એડ કરીશું. તો અહીંયા મેં એક આખો ચમચો અને એક અડધો ચમચો ચણાનો લોટ એડ કર્યો છે. પછી ચણાના લોટમાં આપણે લીલા મરચાં એડ કરીશું. આ રીતે જો તમે ડુંગળીની ટીકી બનાવો ને તો એટલી સરસ ટીકી તૈયાર થાય છે અને એકદમ સહેલી રીતે આપણે ટીકીને બનાવી પણ દઈએ છીએ. તો હવે તેમાં આખા ધાણા એડ કરીશું. આખા ધાણા એડ કરવાથી શું ડુંગળીની ટીકીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તે માટે આપણે ધાણાને આખા જ એડ કરવાના છે. પછી અહીંયા જો મેં કાળા મરી લીધા છે, તો કાળા મરી પણ આપણે આખા એડ કરીશું. આપણે આને વાટીને એડ નથી કરવાના, આખા એડ કરીશું ને તો ટેસ્ટ એકદમ સરસ આવે છે. પછી અહીંયા જો મેં સોડા લીધો છે ખાવાનો, તો ખાવાનો સોડા એડ કરીશું, જેથી ટીકી સરસ આપણી એકદમ પોચી બને. હવે આપણે તેમાં હળદર એડ કરીશું, પછી લાલ મરચું પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પછી આ બધા મસાલાને આપણે મિક્સ કરી નાખીશું આ રીતે ચણાના લોટમાં. જુઓ, જો તમને આ વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી અને ચોક્કસથી આ બનાવજો. ખૂબ જ સરસ તમારી ડુંગળીની ટીકી તૈયાર થશે અને વધારે મહેનત કરવાની પણ જરૂર પડતી નથી. ખૂબ સરસ ટીકી આ એકદમ સહેલાઈથી તૈયાર થઈ જાય છે. તો અહીંયા જો ચણાનો લોટ થોડો ઓછો હતો તો મેં અહીંયા ચણાનો લોટ થોડો એડ કર્યો. પછી આ રીતે જો મિક્સ કરી નાખીશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને તેનું બેટર બનાવી દઈશું. થોડું થોડું જ પાણી એડ કરવાનું છે, બહુ ઢીલું ના થઈ જવું જોઈએ. આપણે આને થોડું કાઠું રાખવાનું છે, બેટરને થોડું જાડું રાખવાનું છે, એટલે એટલું ધ્યાન રાખવાનું કે આપણું બેટર બહુ પતલું ના થઈ જાય. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. તો જો આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું અને મિક્સ કરતા જવાનું છે.
આ બીજી પણ રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો, જેથી મારી હરેક રેસિપી તમારા જોડે પહોંચતી રહે. અને મારી રિક્વેસ્ટ છે કે સબસ્ક્રાઈબ તો જરૂર જરૂરથી કરજો. તો જો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને આ રીતનું બેટર આપણે તૈયાર કરી દેવાનું છે. જુઓ, હંમેશા ડુંગળીની ટીકી બનાવીએ ને ત્યારે છે ને ડુંગળી થોડી વધારે જ એડ કરવાની છે. ડુંગળી થોડી વધારે હશે ને તો ટેસ્ટ સરસ આવશે ટીકીનો. એમાં ડુંગળીના પ્રમાણ કરતાં ચણાના લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે. ડુંગળી કરતાં ચણાના લોટનું પ્રમાણ આપણે વધારે નથી રાખવાનું. તમે જોઈ શકો છો કે આપણે ચણાના લોટ કરતાં ડુંગળીનું પ્રમાણ થોડું વધારે છે. જ્યારે પણ ટીકી બનાવો ત્યારે ડુંગળીનું થોડું પ્રમાણ વધારે લેવાનું અને ચણાનો લોટ થોડો ઓછો લેવાનો ડુંગળી કરતાં. પછી આ રીતે જુઓ, આ રીતે તેના ભજીયા પાડી દઈશું. તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ અહીંયા ગરમ જ છે. આ રીતે તેના ભજીયા પાડી દઈશું. આપણે ભજીયાને એકદમ નથી ચડવા દેવાના. આપણે ભજીયાને થોડીવાર માટે ખાલી ચડવા દઈશું. જેમ આપણે આખા ચડવા દઈએ છીએ ને તેવા નથી ચડવા દેવાના. અહીંયા આપણે કચાશ પડતા ભજીયાને તરવાના છે, કેમ કે આપણે આની ટીકી બનાવવાની છે. જો ભજીયા વધારે તરાઈ જશે તો ટીકી નહીં બને, ટીકી ફાટી જશે. તે માટે એટલું ધ્યાન રાખવાનું કે આ ભજીયાને થોડા કચાશ પડતા જ આપણે તરવાના છે. બહુ કાચા પણ નહીં અને બહુ તરેલા પણ નહીં, બહુ શેકેલા પણ નહીં. આપણે થોડા માપના જ ભજીયાને તરવાના છે. બહુ કાચા હશે તો ટીકી સારી નહીં બને અને બહુ ચડી ગયેલા હશે તો ટીકી ફાટી જશે. તે માટે આ રીતના આપણે શેકવાના છે. જો આ રીતે હું બતાવું ને એ રીતના આપણે ભજીયાને તરવાના છે. જુઓ, જો આ રીતે ખૂબ ખૂબ સરસ ટીકી બનીને તૈયાર થાય છે. તો જુઓ, આ રીતના ભજીયાને આપણે તરી દેવાના છે. ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે ને ધીમા ગેસ ઉપર જ આપણે આ રીતે ભજીયાને તરવાના છે. જો ગેસ ફાસ્ટ હશે ને તો બળી જશે અને ભજીયા સારા નહીં બને. તો જો વધારે ચડી પણ નથી ગયા અને વધારે કાચા પણ નથી, તેવા ભજીયાને આપણે તરી નાખ્યા છે. જુઓ, આ રીતના ભજીયા આપણે તરવાના છે.
હવે આપણે આ રીતની ડીશ લઈ લઈશું ને આ રીતે ભજીયું મૂકી દઈશું. પછી એક વાટકીની મદદથી આ રીતે દબાઈ દઈશું અને આને ટિક્કીનો શેપ આપી દઈશું. જો એ જ રીતે આપણે બધા ભજીયાની ટિક્કી બનાવી દઈશું આ રીતે. જો આ રીતે બરાબર ચડવેલા હોય ને તો આ રીતે ટિક્કી બની જાય છે. નકર જો કચાશ પડતા હોય કે વધારે ચડી ગયેલા હોય ને તો ટિક્કી તમારી નહીં બને. તે માટે આ રીતના જ ચડવવાના છે ભજીયાને. તો જો આ રીતે આપણે બધી ટિક્કીને બનાવી દઈશું. આમાં જે પણ તમારા બીજા મસાલા ઉમેરવા હોય તે તમે ઉમેરી શકો છો. તો હવે આપણી ટિક્કી બધી તૈયાર છે. તો હવે તેને આપણે ફરીથી તેલમાં તરી નાખીશું. હવે ટિક્કીને આપણે એકદમ તરાવા દેવાની છે, એકદમ કડક કરવાની છે. જો ટિક્કી કડક હશે ને એકદમ, તો જ ખાવામાં સરસ લાગશે. એટલે એટલું યાદ રાખવાનું કે ટિક્કી એકદમ આપણે કડક કરવાની છે, કડક તરવાની છે. ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ આને તરવાની છે. આપણે ટિક્કીને એકદમ ધીમા ગેસ ઉપર જ આને આપણે થવા દઈશું. જો આ રીતે ફરાવતા જવાનું અને ટિક્કીને બરાબર કડક થવા દેવાની છે. જુઓ, એકદમ કડક જ કરવાની છે. કડક ટિક્કી હશે ને તો જ ખાવામાં સરસ આવશે અને ડુંગળીનો એકદમ ટેસ્ટ આવશે સરસ ટિક્કીમાં. એટલે એકદમ આપણે કડક કરીશું. કડક એટલે બહુ બળી પણ નથી જવા દેવાની અને બહુ પેલી એવી પણ નથી રહેવા દેવાની. થોડી કડક થાય, એમ લલાશ પડતી થાય ત્યારે આપણે ટિક્કીને બહાર કાઢી દઈશું. તો જો આ રીતે આપણે એકદમ ધીમા ગેસ ઉપર જ શેકાવા દેવાની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો જો આ રીતે આપણે શેકી નાખીશું. તો જો ડુંગળી અહીંયા ટિક્કી અહીંયા સરસ આપણી શેકાઈ ગઈ છે ડુંગળીની. તમે જોઈ શકો છો કે એકદમ કડક અહીંયા શેકી છે ટિક્કી. આ રીતની શેકાવા દેવાની છે ટિક્કીને, આ રીતની તરવાની છે. તો હવે જો એકદમ લાલ કલર થઈ ગયો છે, એકદમ કડક ટિક્કી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જુઓ, તો હવે ટિક્કીને આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે કેવી સરસ ટિક્કી બનીને અહીંયા તૈયાર થઈ છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો આ રીતે બનાવજો અને ખાજો. મળીશું બીજા વિડીયોમાં.